નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજના ગુજરાતના તમામ માર્કેટ માર્કેટયાર્ડના જીરુંના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું તો વિડીયોને છેલ્લા સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો સાથે જ બાજુમાં પેલ બે લાયકનને પણ દબાવી દેજો જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા ત્રણ હજાર સો થી ત્રણ હજાર એકસો પંચ્યાસી મેંદરડા ત્રણ હજાર બસો વીસ થી ત્રણ હજાર બસો વીસ મોરબી ત્રણ હજાર એકસો પચાસ થી ત્રણ હજાર ચારસો એસી પચાઉ ત્રણ હજાર એકસો પિંચોતેર થી ત્રણ હજાર ચારસો એકત્રીસ પાટડી ત્રણ હજાર ચારસો થી ત્રણ હજાર છસો બે ધાંગધ્રા ત્રણ હજાર ત્રણસો થી ત્રણ હજાર ત્રણસો પિંચોતેર વિરમગામ ત્રણ હજાર એકસો થી ત્રણ હજાર છસો પંદર જામજોધપુર ત્રણ થી ત્રણ હજાર પાંચસો એકવીસ પાટણ ત્રણ હજાર ત્રણસો થી ત્રણ હજાર પાંચસો એક જેતપુર બે હજાર થી ત્રણ હજાર પાંચસો માંડલ ત્રણ હજાર ચારસો થી ત્રણ હજાર છસો પચાસ સમી ત્રણ હજાર ચારસો થી ત્રણ હજાર પાંચસો પંચોતેર થી ત્રણ હજાર સાતસો ત્રણ હજાર બસો થી ત્રણ હજાર પાંચસો અમરેલી ઓગણીસો થી ત્રણ હજાર પાંચસો વાંકાનેર ત્રણ હજાર થી ત્રણ હજાર પાંચસો ત્રેપન હિંમતનગર બે થી ત્રણ હજાર छो अगर हजार बसो हजार पांच सौ सीतेर जामनगर बे हज़ार पांच सौ तरह हजार छ सौ पंची गोडल बे हज़ार छ सौ एकावन थी तरह हजार सात सौ अग्यारेनावा हज़ार सात सौ तरह हजार पांच सौ त्रीस मेहसणा तरह हजार चार सौ बार तरह हजार चार सौ बार तर हजार पांच सौ हजार तरह सौ पचास ठी तक रापर तर हजार तरह सौ एक तरह हजार पांच सौ अंजार तरह हजार चार सौ तरह हजार छ सौ चालीस थरादार पांच सौ पचास ठी तजार सात सौ नौ थी तरह हजार पांच सौ त्रीस तर हजार छ सौसी बोटा तरह हजार छ सौ पंदर वाही तरह हजार चार सौ पचास ठीक हजार पांच सौ एकसठ जुनागढ़ तर हजार सौ ठीक हजार चार सौ चालीस कड़ी बे हज़ार आठ सौ बे हज़ार आठ सौ राघनपुर हज़ार छ सौ पांच थी तर हजार छ सौ एक ऊझा तर हजार सौ चार हजार सौ पांच